નમસ્તે મિત્રો, સાઉથ ઇન્ડિયન આપણે ઇડલી સંભાર બનાવવાના છે. તો ઇડલીનું બેટર કેવી રીતે બનાવીએ, સંભાર કેવી રીતે બનાવીએ અને દુકાનમાં લારીમાં જે મળે એવો આપણે 5થી 6 વ્યક્તિનો ઇડલી સંભાર બનાવીએ.
નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ. તો આપણે સાઉથ ઇન્ડિયનની ડીશ ઇડલી સંભાર અને સાથે એની બે ચટણી બનાવશું. અને બધા મિત્રોને નૂતન વર્ષના અભિનંદન એડવાન્સમાં. તો જોતા રહેજો તમે ઇડલી સંભાર આપણે કેવી રીતે બનાવીએ.
તો ઇડલીનું બેટર બનાવવામાં આપણે 12 કલાકની પ્રોસેસ લાગશે. તો 100 ગ્રામ આપણે અડદની દાળ લીધી છે, એને પલાળી દઈએ છે અને 200 ગ્રામ જેટલા આપણે ચોખા લીધા છે. કોઈપણ જાતના ચોખા લઈ લેવાના. તો આપણે આ 200 ગ્રામ ચોખા લીધા છે અને એને મિક્સ કરી અને એકવાર પાણીએ ધોઈ અને પછી 6 કલાક માટે આપણે પલાળી દઈએ છીએ. 6 કલાક માટે પલાળી દેવાના. પછી આપણે એનું બેટર બનાવી અને એ બેટરને પણ આપણે 6 કલાક રેસ્ટ આપીશું. એક પાણીએ ધોઈ નાખીએ છીએ અને એની અંદર આપણે અડધો લીટર પાણી નાખી ચોખાની ને દાળની અંદર અને આપણે 6 કલાક માટે પલાળી દઈએ છીએ. દાળનું ચોખાનું બેટર બનાવીએ છીએ, એમાં 20-25 દાણા, એક ચપટી એક મેથીના દાણા નાખી દઈએ છીએ. તો આપણે દાળને ચોખા પલાળ્યા હતા એને 5 કલાક થઈ ગઈ છે અને દાળને ચોખા સરસ પલળી ગયા છે. જો આ ફૂલી ગયા છે. હવે જે આપણે પાણી નાખ્યું હતું પલાળવાનું એ કાઢીને ફેંકી દેવાનું છે. એમાં એક ચોખાની અને દાળની સ્માઇલ હોય નીકળી જાય અને બીજા એક પાણી આપણે પાછું દાળ અને ચોખાને ધોઈ નાખવાના છે. એટલે આવી રીતે ધોઈ નાખીએ છીએ. અને હવે આપણે ઇડલી માટે બેટર બનાવી નાખીએ. તો અડધા ચોખાને દાળ મેં એક મિક્સરના જારમાં લઈ લીધા છે. એમાં થોડુંક પાણી નાખી અને આપણે મિક્સરમાં ફૂલ પીસી નાખવાનું છે. હાવ એકદમ 5-7 મિનિટ પીસવાનું, કોઈ દાળનો કે ચોખાનો દાણો આખો ન રહેવો જોઈએ, એવું હાવ ફૂલ પીસી નાખવાનું. તો આવી રીતે પીસી નાખીએ છીએ આપણે. તો આવી રીતનું બેટર બની ગયું છે. એને આપણે એક બાઉલમાં કાઢી લઈએ છીએ. તો આવી રીતે 2 રાઉન્ડમાં આપણે પીસી નાખશું. તો વધેલી દાળને ચોખાને પણ આપણે બીજી વાર આવી રીતે પીસી નાખીએ છીએ. પીસવામાં થોડુંક પાણી નાખી દેવાનું, વધારે નહીં નાખવાનું, ખાલી એક ઘૂંટડો એક 5-7 ml જ નાખવાનું.
તો બેટરને ઢાંકીને આપણે 5 કલાક માટે રેસ્ટ આપીએ. 5 કલાક એટલે આથો આવી જાય સરસ.
5 કલાક પછી ઇડલીનું બેટર આવું બની જાય, થોડુંક ફૂલી જાય અને પેક કરીને 5 કલાક રાખવાનું.
સરસ આથા જેવું થઈ ગયું છે. હવે આપણે આની ઇડલી બનાવી નાખીએ. એક થોડું ફૂલી ગયું છે. તો મિત્રો, આ ખાવાના સોડા છે, આપણે એક ચપટી એટલા નાખી દઈએ છીએ. એક ચપટી નાખીએ છીએ, વજનમાં 3-4 ગ્રામ જેવા હશે. તો ખાવાના સોડા નાખીએ છીએ અને આ એક ચમચ નમક નાખીએ છીએ, વજનમાં 10 ગ્રામ જેવું હશે. હવે આપણે આને મિક્સ કરી દઈએ. આ 12 કલાક પછી આપણું આવું બેટર થઈ ગયું છે. અત્યારે માપનું છે, બહુ જાડું નહીં કે પતલું નહીં, એટલે આપણે કોઈ પાણી નાખતા નથી. અને 2 મિનિટ આવી રીતે મિક્સ કરી દેવાનું, એટલે આપણે સોડા નહીં ખાઈને આ બબલ્સ થઈએ, એક જ દિશામાં ફેટવાનું.
તો આવી રીતે ઇડલીના કુકરમાં આપણે ઇડલી બનાવીએ છીએ તો એમાં શેષ તેલ સોપડી દેવાનું. તો આવું ઇડલીનું કુકર આવે એ લઈ લેવાનું, એમાંથી તમારે એક જ ઓલામાં 8થી 10 ઇડલી બની જશે. તો આપણે આવી રીતે ઇડલી બનાવીએ છીએ અને જો ઇડલીનું કુકર હશે તો સરસ ઇડલી બનશે. તો આપણે પહેલાં ઇડલીમાં જો આ ગરમ પાણી મૂકેલું છે,
પાણી મૂક્યું છે આપણે આમાં, પાણી ગરમ થઈ ગયું છે. પાણી ગરમ થાય પછી જ નાખવાનું.
તો આવી રીતે આપણે ઇડલીને બાફવા મૂકી દીધી છે અને 10 જ મિનિટ બાફવા દેવાની, એટલે ભાફથી સરસ ઇડલી બની જશે. તો 9 ઇડલી આપણે 10 મિનિટમાં બની જશે. તો આપણે હવે આનું ઢક્કન પેક કરી દઈએ. 10 મિનિટ માટે બાફવામાં દઈએ છે, પછી જોઈ લઈએ કેમ છે.
તો મિત્રો, 10 મિનિટ થઈ ગઈ છે, ઇડલી તૈયાર થઈ ગઈ છે, કાઢી લઈએ. તો આવી રીતે આપણે ઇડલીને લઈ લઈએ છીએ. તો આવી રીતે આપણે બધી ઇડલી બની ગઈ છે.
અને આપણે કુકરમાંથી બહાર કાઢીને 5-7 મિનિટ ઠરવા દેવાની. ગરમ હોય ત્યારે નહીં ઉખડવાની, ઠરી જાય પછી ઉખેડવાની.
10 મિનિટ માટે આપણે રહેવા દઈએ. જોઈ લઈએ છે, જો સરસ પાકી ગઈ છે.
તો હવે આપણે આવી રીતે બધી idli બનાવી નાખીએ છીએ અને પણ 10 મિનિટ રહેવા દઈએ છીએ. તો આવી રીતે બધી idli આપણે તૈયાર થઈ ગઈ છે. હવે આપણે સંભારની તૈયારી કરી લઈએ. તો અહીંયા 15-20 કરી લસણની લીધી છે, એક ડુંગળી લીધી છે. તો આને આપણે સંભારમાં ગ્રેવી બનાવવા માટે આ બધી શાકભાજી કટિંગ કરીએ છીએ. તો આ ડુંગળી નાખીએ છીએ, લસણ નાખ્યું છે અને એક ટમેટું નાખ્યું છે. ટમેટાને આપણે કટિંગ કરી અને એની પણ ગ્રેવી કરી નાખશું. તો આવી રીતે આપણે 3 વસ્તુ નાખી અને 2 ઇંચ આદુના ટુકડા નાખ્યા છે. તો આપણે આ બધી શાકભાજી કટિંગ કરી નાખીએ એટલે ગ્રેવી સરસ થઈ જાય. અને 3 લીલા મરચાં નાખીએ છીએ અને થોડું પાણી નાખી દઈએ એટલે સરસ ગ્રેવી થઈ જાય. તો આને મિક્સરમાં પીસી નાખીએ છીએ આપણે. તો આ બધું શાકભાજીને ફૂલ ગ્રેવી કરી અને પીસી નાખવાનું. અને 1-2 ચમચ તેલ લીધું છે, એમાં આપણે 1 ચમચ રાઈ નાખી અને રાઈ બરાબર ફોડી નાખવાની. એમાં બાદિયાના ફૂલ, મરચાં, તેજપત્તા, તજ, લવિંગ નાખી અને આપણે મિક્સ કરી દઈએ. આ મીઠા લીમડાના પાન આપણે નાખ્યા છે. તો આપણે આ સંભારનો વઘાર મારીએ છીએ. તો આ બધું ગરમ મસાલા નાખી અને આપણે એમાં ફટાફટ અડધો લીટર પાણી નાખી દેવું અને પાણીની 2 મિનિટ ઉકળવા દેવાનું. પછી જે આપણા શાકભાજી આપણે મિક્સરમાં પીસાતા એ પણ નાખી દઈએ છીએ.
1 ચમચ, 2 ચમચ કાશ્મીરી લાલ મરચું નાખીએ છીએ. અડધી ચમચ હળદર નાખીએ છીએ અને બધાય મસાલાને મિક્સ કરી અને 10 મિનિટ માટે ઉકળવા દેવું, એટલે આપણા બધાય મસાલા પાકી જાય. તો આવી રીતે આપણે સંભાર બનાવીએ છીએ. જો તેલમાં લાલ મરચું ને હળદર નાખીએ તો કદાચ કાળો પડી જાય સંભાર, એટલે લાલ રહેવો જોઈએ. તો સંભારમાં આપણે 5 ગ્રામ નમક નાખ્યું છે. તો આપણે આવી રીતે idli અને ઢોસા, મેંદુવડા એનો સંભાર આવી રીતે જ બનાવે છે. દુકાનોવાળા પણ આવી રીતે જ બનાવે છે. એમાં કોઈ પણ જાતની દાળનો ઉપયોગ નથી કરતા. હવે એનો આપણે સ્પેશિયલ એક વઘાર મારી દઈએ છીએ. તો એના માટે આપણે લીલું નારિયેળ લીધું છે, સૂકું નારિયેળ, કોઈ પણ જાતનું નારિયેળ હાલે. તો 2 ચમચ તેલ લઈ એમાં ચણાની દાળ 2 ચમચ નાખી છે. અડદની દાળ આપણે 1 ચમચ લઈએ છીએ, એ પણ આપણા શેકવામાં નાખી દઈએ છીએ. તો આવી રીતે આપણે સંભાર જે દુકાનવાળા અને લારીવાળા બનાવતા હોય એ રીતના એ સ્ટાઇલથી આપણે સંભાર બનાવીએ છીએ. તો અડદની દાળને ને ચણાની દાળને આપણે 3-4 મિનિટ શેકી નાખવાની, પછી આની અંદર આપણે બીજા મસાલા નાખશું. તો આની અંદર આપણે લસણ નાખીએ, આદું અને સીણેલું નારિયેળ લીલું નાખીએ છીએ. તો આ વસ્તુને હવે આપણે આ અડદની હારે શેકી નાખશું. તો આવી રીતે આપણે આ સંભારનો સ્પેશિયલ સિક્રેટ મસાલો નાખીએ છીએ. એની અંદર અડધી ચમચ જીરું નાખી દીધું છે. તો આનાથી સંભારનો ટેસ્ટ વધશે અને ઘટ બનશે. અને ધાણા નાખ્યા છે અને મરી નાખ્યા છે અડધી ચમચ, હિંગ નાખી છે અડધી ચમચ. આ બધા મસાલાથી ઓરિજિનલ સંભાર દુકાનવાળા અને લારીવાળા બનાવે એવો સંભાર બનશે. તો આ બધા મસાલાને નાખવા ફરજિયાત છે. અને આની આપણે મિક્સરના જારમાં પેસ્ટ બનાવીને નાખવાની છે. એટલે આ બધાને આપણે પહેલાં શેકી નાખીએ 5 મિનિટ, પછી શેકાઈ જાય સરસ, એટલે હું કાસો ટેસ્ટ ના આવે. અને જો આપણે આ સંભારને આપણે પાણીમાં બધાય લસણ, ડુંગળી, ટમેટાં બધું શેકાઈ ગયું છે, આપણે હળદર, મીઠું એ પણ શેકાઈ ગયું છે અને સંભારનો કાશ્મીરી મરચાંથી ઓરિજિનલ કલર આવે છે. હવે હજી આમાં આપણે અડધો લીટર પાણી એડ કરી દીધું છે અને હજી આપણે આને ઉકળવા દેશું. તો આવી રીતે આ મસાલામાં ઓરિજિનલ સંભાર બનશે. સંભારનો કલર કાશ્મીરી મરચું નાખવાથી સરસ આવ્યો છે. અને આપણા જે મસાલા શેકા છે એને પણ 5-7 મિનિટ થઈ ગઈ છે. તો મિક્સરના જારમાં આપણે કાઢી લઈએ છીએ અને આ બધાને શેકી નાખીએ છીએ.
તો આની અંદર આપણે મીઠા લીમડાના પાન એડ કરીએ છીએ અને ખાસ એક વસ્તુ, આપણે એક ચમચ બેસન એડ કરીએ છીએ. વજનમાં 10 ગ્રામ છે. બેસનથી જ સંભાર ઘટ ને મસ્ત બનશે. અને બેસન ખાલી એક જ ચમચ એડ કરવાનું છે, વધારે એડ નથી કરવાનું, બાકી સંભાર વધારે જાડો થઈને બગડી જશે. બરાબર પીસવા માટે આપણે થોડું પાણી એડ કરી દઈએ એટલે બરાબર પીસાઈ જાય. આવી રીતે ફૂલ પીસી નાખવાનું, કોઈ દાણો આખો ન રહેવો જોઈએ. અને આપણો સંભાર હવે પાકે છે, એની અંદર એડ કરી દઈએ છીએ આપણે. હજી આપણે આની અંદર થોડુંક પાણી નાખી અને મિક્સ કરી અને હજી આપણે એડ કરી દઈએ છીએ. તો આવી રીતે સંભાર પાકે છે, જો સરસ ઘટ થવા માંડી ગયો છે. અને આવો દુકાન અને લારી ઉપર સંભાર મળતો હોય તો આપણે આ સંભાર પાકે એમાં જો આ બેસન નાખ્યું એટલે થોડુંક આવી ગોટી ગોટી જેવું થયું, પણ મૂંઝાવાનું નથી. આ 5 મિનિટ ઉકળશે એટલે બધું મિક્સ થઈ જશે. અને અડધી ચમચ આપણે સંચર પાવડર, જે કાલા નમક કહેવાય, એ એડ કરીએ છીએ. અને સંભારને આવા આપણે 5 મિનિટ ઉકળવા દેવું એટલે આપણો સંભાર તૈયાર થઈ ગયો છે. જે આપણે મિક્સરમાં પીસીને મસાલા નાખ્યા એ બરાબર પાકી જાય એટલે સરસ સંભાર થઈ જાય. એક ચમચ ધાણા જીરું એડ કર્યું છે. અને મસાલેદાર સંભાર બનાવવા માટે આપણે બાદશાહ મસાલો નાખીએ છીએ. બાદશાહ મસાલો અને સંભારનો મસાલો પણ આપણે નાખીએ છીએ, એ પણ બાદશાહ મસાલાનો છે. લીલા ધાણા નાખીએ છીએ અને મસાલા નાખ્યા છે. અને હવે આપણો સંભાર તૈયાર થઈ ગયો છે. તો આવી રીતે આપણે બધો મસાલા અને દુકાન પર આવો જ, દુકાન અને લારી ઉપર પણ આવો જ સંભાર હોય એવો સંભાર આપણે બનાવ્યો છે. અને ખાવામાં પણ આ મસાલેદાર ખૂબ જ ટેસ્ટી બને છે. આમાં આપણે કોઈ પણ જાતની દાળનો ઉપયોગ નથી કર્યો, ખાલી આ ચણાની દાળ અને મગની દાળ થોડીક શેકીને નાખીએ અને થોડુંક એક ચમચ બેસન નાખ્યું છે તો એ ઘટ થઈ ગયો છે. અને ખટાશ માટે હવે લીંબુ નાખી દઈએ છીએ. લીંબુ છેલ્લે નાખવાનું, એટલે શું છે, બહુ લીંબુ વહેલું નાખી દઈએ થોડીક કડવાશ આવી જાય, એટલે લીંબુ પાકી જાય પછી લીંબુ નાખી દેવાનું. અને તમે આંબલીનો રસ પણ નાખી શકો, આમસૂરણ પણ નાખી શકો, ખટાશ માટે કોઈ પણ વસ્તુ નાખી શકો. તો આપણે આ ચટણી બનાવી છે અને લસણની ચટણી પણ બનાવી છે. એનો વીડિયો હું કાલે મૂકીશ, કારણ કે વીડિયો બહુ લાંબો થઈ જાય છે એટલે. તો હવે આપણો સંભાર સર્વ કરવા માટે તૈયાર થઈ ગયો છે અને આ 4થી 5 માણસોને જમવામાં થઈ જાય એટલો સંભાર બનાવ્યો છે. અને દુકાનવાળાને ખાસ આ સંભારની ટ્રાય કરવી, આમાં કોઈ ખર્ચો આવતો નથી. અને આ idli બનાવી છે, ઇડલીનું કુકર લઈને ઘરે બનાવજો, કાયમી માટે ખાવાની મજા આવશે. જો સરસ તો આવી રીતે આપણે ઇડલી સંભાર બનાવ્યા છે. ઇડલી બનાવવા માટે તમારે ઇડલીનો જે સ્ટીમર આવે કુકર, એની જરૂર પડશે, તો જ સારી ઇડલી બનશે. અને આ સંભાર પણ જો સરસ દેખાવમાં પણ સરસ બન્યો છે અને ખાવામાં પણ મસાલેદાર ટેસ્ટીફુલ બન્યો છે. અને આ ચટણીની વીડિયો હું કાલે મૂકીશ.
તો મિત્રો, આવી રીતે આપણે ઇડલી અને સંભારની રેસીપી, ચટણીની રેસીપી બનાવી છે. સારી લાગી તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. નૂતન વર્ષ અભિનંદન. બાપા સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.